મિત્રો, અત્યારે ડિટોક્સ ડ્રિંક છે, detox food છે, ડિટોક્સિફિકેશન છે, એ બધું બહુ વધતું જતું હોય છે. બધાને પોતાની બોડી ડિટોક્સ કરવી હોય છે. તો આજના વિડીયોમાં હું એક એવો detox plan લઈને આવી છું કે જેની મદદથી તમે અઠવાડિયાના એક જ દિવસના આનો ઉપયોગ કરીને તમારા શરીરનો જે અશુદ્ધિઓ છે, જે ટોક્સિન છે, એને બહાર કાઢી શકો છો અને તમારી બોડીને ડિટોક્સિફિકેશન કરી શકો છો. આ એવો પ્લાન છે જે એકદમ સરળ છે, પણ આખી બોડીને તમારે ડિટોક્સિફિકેશન કરી શકે છે. તો ચાલો એના વિશે આપણે ડિટેલમાં જાણીએ. તો નમસ્કાર મિત્રો, હું dr dipali dhankecha, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આપણી બોડીમાં નાનામાં નાની પ્રોસેસ થાય ને એના અંતે એક ટોક્સિન, બાય પ્રોડક્ટ કે વેસ્ટ પ્રોડક્ટ નીકળતી હોય છે. આમ તો આ વેસ્ટ પ્રોડક્ટને દૂર કરવા માટે બોડી પોતે જ કામ કરે છે. બોડીના ઓર્ગન જેવા કે લીવર છે, કિડની છે અને સ્કિન છે, એના દ્વારા જ આ ટોક્સિન બહાર કાઢવાની પ્રક્રિયા થાય છે. પણ અમુક એવા ટોક્સિન હોય છે કે અશુદ્ધિ હોય છે જે બોડી જાતે બહાર નથી નીકાળી શકતી. એના માટે આ ડિટોક્સિફિકેશનની પ્રોસેસ કરવી જરૂરી હોય છે. તમે ડિટોક્સિફિકેશનની મદદથી તમારા બોડીમાં જે અશુદ્ધિઓ છે, આંતરડાની જે ગંદકીઓ છે, એ બધી બહાર કાઢી શકો છો, આંતરડાને ફરીથી રિસ્ટોર કરી શકો છો. અને જો આપણે આ પ્રોસેસ ના કરીએ ને તો આ ટોક્સિન આપણા શરીરમાં બહાર નીકળી ના શકે અને શરીરમાં જમા થતું જાય, જેના લીધે એની સિવિયર અસર આપણા હેલ્થ ઉપર પડી શકે છે. માટે અઠવાડિયામાં એકવાર કે મહિનામાં કે 15 દિવસે એકવાર આ પ્લાનની મદદથી તમે તમારા બોડીને ડિટોક્સિફિકેશન કરીને બધી જે અશુદ્ધિઓ છે અને તમે બહાર કાઢી શકો છો. અને આ પ્લાન કઈ રીતે ફોલો કરવો એ તમારી હેલ્થ અને તમારા લાઈફસ્ટાઈલ પર નિર્ભર રહી શકે છે. બની શકે તો એક જ દિવસમાં આને ફોલો કરવાની ટ્રાય કરો કે જેના બેનિફિટ તમને મળી રહે. તો ચાલો આપણે આ ડિટોક્સ પ્લાનની વાત કરીએ. એના માટે એની શરૂઆત થાય છે સવારથી. એ દિવસે આ પ્લાન તમારે ફોલો કરવો હોય એ દિવસે સવારે 5 વાગે ઉઠવાની ટેવ પાડો, કારણ કે સવારમાં વહેલા ઉઠશો જેના લીધે આપણી બોડીની જે રિધમ છે એ નેચરલના રિધમ સાથે મેચ થાય છે, જેના લીધે આપણે એકદમ હેલ્ધી અને એનર્જેટિક રહી શકીએ છીએ. અને તમે ખુદ નોટિસ કરશો, જો તમે વહેલા ઉઠવાની ટેવ પાડશો ને, જેના લીધે તમે આખા દિવસ એકદમ એનર્જેટિક ફીલ કરી શકો છો અને બધા કામ ખૂબ આસાનીથી કરી શકો છો. માટે તમે ના પ્લાન કરતા હોય તો પણ તમે થોડું વહેલી ઉઠવાની ટેવ પાડો કે જેના લીધે તમારી બોડી એકદમ તંદુરસ્ત રહે. તો સવારે ઉઠતાની વેત શરૂઆત થાય છે આપણી ઓરલ હેલ્થથી. આપણે આખો દિવસ જે પણ વસ્તુઓ ખાઈએ ને એ આપણા મોઢામાં નાના નાના પાર્ટિકલ રૂપે જમા થતી હોય છે અને કેટલાક અંશે તો એ બધી વસ્તુ આપણા જીભ પર પણ એના નાના નાના પાર્ટિકલ જોવા મળતા હોય છે, જે જમા ને જમા થતા જતા હોય. અને જો તમે એવું વિચારો કે આપણે ઓરલ હેલ્થ મેન્ટેન ના કરીએ તો જે આ બધા પાર્ટિકલ છે એમાં મોંમાં ને મોંમાં રહ્યા કરે, જેના લીધે બેક્ટેરિયા ઉત્પન્ન થાય અને આપણે પછી જે પણ વસ્તુ ખાઈએ એ આ બધી ટોક્સિનને લઈને આપણા પેટમાં જાય અને આપણી હેલ્થ ખરાબ કરતું હોય છે. માટે ઓરલ હેલ્થ કરવી ખૂબ જરૂરી હોય છે. તો ઓરલ હેલ્થ માટે તમે સવારે ઉઠીને પાણીમાં 1 ચમચી બેકિંગ સોડા મિક્સ કરીને એનાથી તમે બ્રશ કરી શકો છો, કારણ કે આની મદદથી આપણા મોઢાના જે ટોક્સિન છે, જે હાર્મફુલ બેક્ટેરિયા છે, એ બધા નષ્ટ થાય છે.
આપણા મોઢાની હાઇજીન સુધરે છે અને સાથે સાથે આપણા દાંત પણ સફેદ થાય છે. અને આની સિવાય બીજો જે મેઇન પાર્ટ છે ઓરલ હેલ્થનો એ છે ટંગ ક્લિનિંગ. આપણા ટંગને ક્લીન કરવી ખૂબ જરૂરી છે. અમુકને એવી ટેવ હોય છે કે જે લોકો ટંગ ક્લીન નથી કરતા, જેના લીધે એના મોઢામાંથી વાસ પણ દૂર નથી થતી અને જ્યાં બેક્ટેરિયા હોય એમાં ગ્રો કર્યા કરે છે. માટે સવારે ઉઠીને ડેઇલી ટંગ ક્લીન કરવાની આદત પાડો, જેના લીધે જે બધું નેનો પાર્ટિકલ ટંગ ઉપર જમા થયા હોય એ બધા બહાર નીકળી જાય અને આપણી ઓરલ હેલ્થ સુધરે. અને પછી લાસ્ટમાં ગરમ પાણીમાં મીઠું નાખીને આ પાણીના કોગળા કરીને આપણે આપણી આ ઓરલ હેલ્થનો જે પ્રોસેસ હોય છે એને બંધ કરવાની હોય છે. પછી તમારે ગરમ પાણીમાં લીંબુ નાખીને આ ડ્રિંક પીવાની હોય છે, કારણ કે આ ડ્રિંકમાં વિટામિન સી રહેલું હોય છે, જે આપણા ગટ હેલ્થને રિસ્ટોર કરવામાં મદદ કરે છે અને આપણી ગટમાં જે બધા ટોક્સિન હોય એને બહાર કાઢવામાં મદદ કરે છે. પછી તમે 15થી 20 મિનિટ પાર્કમાં જઈને બેસી શકો છો કે પાર્કમાં તમે ગ્રીન ઘાસ પર ચાલી શકો છો, જેનાથી તમે તમારું માઇન્ડ રિલેક્સ થશે, તમારી બોડી રિલેક્સ થશે, તમારી આંખોની જે કમજોરી હોય એ પણ દૂર થશે અને તમે એકદમ એનર્જેટિક ફીલ કરી શકો છો. પછી વાત આવે છે 15થી 20 મિનિટ યોગાની. તમે 15થી 20 મિનિટ કોઈ પણ યોગા કે પ્રાણાયામ કરી શકો છો, તમે સૂર્ય નમસ્કાર કરી શકો છો, તમે પ્રાણાયામમાં અનુલોમ વિલોમ છે, તમે કપાલભાતી છે કે બધા પ્રાણાયામ તમે કરી શકો છો. મિત્રો, કપાલભાતી એક ખૂબ સારું એવું પ્રાણાયામ છે જે હું છેલ્લા 10 વર્ષથી કરું છું. કપાલભાતી પ્રાણાયામની મદદથી આપણી બ્રીધિંગ પ્રોસેસ હોય એ પણ ઇમ્પ્રૂવ થાય છે અને સાથે સાથે જે આપણા પેટ વધેલું છે, જે બેલી ફેટ વધેલું છે એને દૂર કરવામાં પણ મદદ કરે છે, કારણ કે એમાં સૌથી વધારે લોડ આપણા પેટ ઉપર પડતો હોય છે, જેના લીધે આપણે આપણા પેટનું જે વધારાનું જે ફેટ હોય છે એને દૂર કરી શકીએ છીએ. માટે જે લોકો વેઇટ લોસ કરતા હોય એ લોકોએ તો કપાલભાતી કરવાની ટેવ જરૂરથી પાડવી જોઈએ. તમે શરૂઆતમાં 2થી 3 મિનિટ કરો, પછી તમે 5થી 10 મિનિટની ટેવ પાડો કે જેના લીધે તમે તમારું વેઇટ લોસ પણ કરી શકો છો. અને આ એક ખૂબ સારું એવું પ્રાણાયામ છે આપણી હેલ્થ માટે જરૂરથી કરવું જોઈએ. પછી તમે ફ્રેશ થઈ જાઓ. પછી વાત આવે છે સવારના નાસ્તાની. મિત્રો, યાદ રાખો કે જે દિવસે detox plan ફોલો કરતા હોય ને એ દિવસે સવારમાં રાંધેલી, તળેલી કે શેકેલી કોઈ પણ વસ્તુ ખાવાની નથી. એ દિવસે તમે સવારમાં કોઈ પણ ફ્રૂટ લઈ શકો છો. તમે એક સફરજન લઈ લો કે એક પાઇનેપલ લઈ લો કે એક ડીશ ભરીને તરબૂચ કે ચક્કરટેટી છે, તમને જે પસંદ પડે એ ફ્રૂટ લઈ શકો છો. પણ એ વસ્તુ યાદ રાખો કે જ્યારે પણ આ ફ્રૂટ લો ને ત્યારે એના ઉપર એક ચપટી તજનો પાવડર એડ કર્યો, કારણ કે તજ એ પાવરફુલ ફેટ બર્નર છે જે આપણા શરીરનો મેટાબોલિક રેટ વધારે છે અને આપણા શરીરની ટોક્સિનને દૂર કરવામાં મદદ કરે છે, માટે તજનો ઉપયોગ કરવામાં આવે છે. અને આની સાથે તમે રેગ્યુલર ચાની જગ્યાએ આદુ લીંબુ વાળી ચા કે ધાણા, જીરું અને વરિયાળી વાળી ચા લઈ શકો છો. એમાં તમે ચાને ઉકાળો ત્યારે આ બધી વસ્તુઓ તમે એડ કરીને તમે એને ગાળીને પી શકો છો, જે તમારા હેલ્થ માટે ખૂબ સારી એવી હોય છે.
તો હવે નેક્સ્ટ આગળ વધીએ અને વાત આવે છે લંચની. જે દિવસે આપણે ડિટોક્સિફિકેશનનો પ્લાન ફોલો કરતા હોય ને એ દિવસે લંચ એકદમ લાઇટ કરવાનું હોય છે. એના માટે કોઈ હેવી ફૂડ લેવાની જરૂર નથી હોતી. એ દિવસે તમે મગની દાળની ખીચડી કે બ્રાઉન રાઈસ લઈ શકો છો, પણ એ બનાવો ત્યારે એમાં સૌથી વધારે પડતા પ્રમાણમાં વેજીટેબલ નાખવાના હોય છે. આની સાથે તમે એક વાટકી ભરીને સલાડ લઈ શકો, એક વાટકી છાશ કે દહીં કે ફુદીનાની ચટણી કે ધાણાની ચટણી, આ લંચ તમે કરી શકો છો. આ દિવસે આપણે રોટલી શાક નથી લેવામાં, તમે જુવાર, બાજરી કે ઘઉં એક પણ વસ્તુ ના લઈ શકો, કારણ કે ડિટોક્સિફિકેશનનો પ્લાન કરતા હોય ત્યારે આપણા બોડીને જે એકદમ યુઝફુલ વસ્તુ છે એ આપવાની હોય છે, જે એકદમ લાઇટ ફીલ કરાવે છે. તો પછી તમે જમ્યા પછી તમે થોડુંક રેસ્ટ કરી શકો છો. પછી વાત આવે છે ઇવનિંગ સ્નેકની. જે લોકોને બપોરે ઉઠ્યા પછી ભૂખ લાગતી હોય એ લોકો નાસ્તામાં એક કપ ગ્રીન ટી લઈ શકો છો, અને કે વધારે ભૂખ લાગી હોય તો તમે એક વાટકી કોઈ પણ ફણગાવેલા કઠોળ લઈ શકો છો. આની સિવાય બીજું કંઈ લેવાનું નથી. પણ આની સાથે તમે આદુ લીંબુ વાળી ચા કે જીરા ધાણા વાળું પાણી પણ લઈ શકો છો. મિત્રો, બની શકે તો આ દિવસે આ જ પાણી પીવાની ટ્રાય કરો કે જેના લીધે આપણી બોડી પણ એકદમ હાઇડ્રેટ રહે અને શરીરના ટોક્સિન બધા આપણે દૂર કરી શકીએ. તો નેક્સ્ટ વાત આવે છે હવે ડિનરની. આપણને બધાને ડિનર એકદમ હેવી ખાવાની ટેવ પડેલી હોય છે, પણ જે દિવસે આ પ્લાન કરતા હોય ને એ દિવસે એકદમ લાઇટ ડિનર કરવાનું હોય છે. ડિનરમાં તમે એક બાઉલ ભરીને સલાડ લઈ શકો, એ તમે કોઈ પણ જાતનું સૂપ લઈ શકો. તમે વેજીટેબલ સૂપ કે સ્વીટ કોર્ન સૂપ કે ટોમેટો સૂપ કે મગની દાળનું સૂપ બનાવીને લઈ શકો છો. આની સિવાય બીજું કઈ વસ્તુ લેવાની નથી, કારણ કે જે દિવસે આપણે આ પ્લાન ફોલો કરતા હોય ને એ દિવસે આપણે પેટને બની શકે તેટલું ખાલી રાખવાની જરૂર હોય છે, કારણ કે પેટ ખાલી હશે તો આપણી બોડીની જે એનર્જી હોય એ આ ટોક્સિનને દૂર કરવામાં મદદ કરે છે. જે દિવસે detox plan ફોલો કરતા હોય ને એ દિવસે બની શકે તો એવી વસ્તુઓ ખાવી જોઈએ કે જે આપણા શરીરને જે બધી ઇમ્પ્યુરિટી હોય એને દૂર કરવામાં મદદ કરે છે. અને બની શકે તો રાતનો જે જમવાનો ટાઈમ છે એ આ દિવસે 7 વાગે કે 7 વાગ્યા પહેલા જ રહો, જેનાથી તમે ભોજન લીધું હોય એને પચવાનો ટાઈમ મળી રહે અને એ બરાબર પચી શકે. તો મિત્રો, પછી નેક્સ્ટ વાત આવે છે કે બેડ ટાઈમ ડ્રિંકની. તમે રાતે સુવો ત્યારે તમે એક ગ્લાસ જીરા વોટર લેવાનું હોય છે. એના માટે 8 વાગે એક ચમચી જીરું એક ગ્લાસ પાણીમાં પલાળી દેવું, પછી સુવાના 10 મિનિટ પહેલા એ પાણીને ગાળીને પી જવું, કારણ કે જીરામાં એવી તાકાત છે જે આપણા બોડીના ટોક્સિનને દૂર કરે છે, આપણો મેટાબોલિક રેટ વધારે છે અને જે ખાવાનું હોય એને બરાબર પાચન કરવામાં મદદ કરે છે. અને આમાં જે ફાઈબર રહેલા હોય છે આપણી કબજિયાતની તકલીફમાં પણ દૂર કરે છે, જેના લીધે બીજે દિવસે આપણું પેટ બરાબર સાફ રહે છે. તો મિત્રો, આ છે detox plan કે જે તમે આખો દિવસ ફોલો કરીને તમારા શરીરની બધી અશુદ્ધિઓને દૂર કરી શકો છો.
અત્યારે એવી માન્યતા થયેલી છે કે ડિટોક્સિફિકેશનના પ્લાનમાં આપણે ભૂખ્યા રહેવું પડે છે, એ તદ્દન ખોટું છે. એ દિવસે ભૂખ્યા નથી રહેવાનું, પણ શરીરને એવી વસ્તુઓ આપવાની છે કે જે શરીર માટે ખૂબ યુઝફુલ હોય છે અને આ વસ્તુઓ તમે તમારા શરીરને આપશો જેનાથી આપણું બોડી એકદમ હેલ્ધી રહે છે અને આપણી એનર્જી પણ રિસ્ટોર કરી શકે છે. આની સિવાય પણ જે અનહેલ્ધી ખાવાની જે ટેવ હોય છે એને બની શકે જેટલું ઓછું કરો, જેનાથી આપણી બોડી હેલ્ધી રહે. મિત્રો, આ એવો પ્લાન છે કે તમે અઠવાડિયામાં એક દિવસ ફોલો કરશો અને તમે રેગ્યુલર આની પછી ટેવ પાડશો ને તો એક મહિનામાં તમે જ ઇમ્પ્રુવમેન્ટ જોશો કે તમારી હેલ્થમાં કેટલા ચેન્જ આવી રહ્યા છે. તમે એકદમ એનર્જેટિક ફીલ કરો છો. જે તમારા મૂડ સ્વિંગ છે, જે ઇરિટેબિલિટી છે, જે વેઇટ લોસ છે, જે ઇમ્પ્યુરિટી છે, જે પેટની તકલીફ છે, આ બધી તકલીફોમાં તમને રાહત થતી જોવા મળે છે. માટે અઠવાડિયામાં એક દિવસ આ પ્લાન જરૂરથી ફોલો કરવો જોઈએ. તો મને કમેન્ટ કરીને જરૂર બતાવશો કે કોણ કોણ આ પ્લાન ફોલો કરી રહ્યો છે અને એના શું ફાયદા એને મળી રહ્યા છે. બીજું કોઈ પ્રશ્ન હોય તો મને કમેન્ટ કરીને પૂછી શકો છો. વિડીયો સારો લાગ્યો તો મારી ચેનલને લાઈક કરો, તમારા ગ્રુપમાં શેર કરો અને સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરી લો. તો મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.